પહલગામ આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીના મોતથી રાજ્યભરમાં શોક જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકારના મંત્રી અને નેતાઓએ તેમના કાર્યક્રમ રદ કર્યા. જાહેર કાર્યક્રમો અને સમૂહ લગ્નોમાં પૂર્વ નિર્ધારિત જે કાર્યક્રમો હતા તેમાં મંત્રીઓ ઉપસ્થિત નહીં રહે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાટણનો આજનો કાર્યક્રમ રદ રાખ્યો છે. તો પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પણ મોડાસાનો જે ભાજપનો કાર્યક્રમ હતો તેઓ રદ રાખ્યો છે. તેઓ કાર્યક્રમમાં સામેલ નહીં થાય. તો જાહેર કાર્યક્રમો અને સમૂહ લગ્નોમાં પૂર્વ નિર્ધારિત કાર્યક્રમોમાં જે મંત્રીઓ છે તે ઉપસ્થિત નહીં રહે. હર્ષ સંઘવી કે જેઓનો પાટણમાં આજે કાર્યક્રમ હતો તે રદ કરવામાં આવ્યો છે. તો પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મોડાસામાં ભાજપનો કાર્યક્રમ જે હતો તે રદ કર્યો છે. પહલગામ આતંકી હુમલો કે જેમાં છવ્વીસ લોકોના મોત નીપજ્યા છે, જેમાંથી ત્રણ ગુજરાતીઓ છે. ભાવનગરના પિતા પુત્ર અને સુરતના એક યુવકનું મોત અને આ આતંકી હુમલાની ઘટનાને પગલે રાજ્યભરમાં રોષ જોવા મળી રહ્યો છે. દેશભરમાં તેનો વિરોધ થઈ રહ્યો છે. માંગ કરવામાં આવી રહી છે કે આ નાપાક પાકિસ્તાન છે તેને સબક શીખવાડવામાં આવે, આ આતંકીઓ વિરુદ્ધ કડકમાં કડક દાખલારૂપ કાર્યવાહી થાય તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે હવે જે નેતાઓ છે તે પોતાનો કાર્યક્રમ તેઓએ રદ કર્યો છે.